નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ અંકલેશ્વર, નેત્રંગ થઈ વાપી સાથે જોડતો નેશનલ હાઈવે 56નો જબુગામથી ધામેશિયા સુધીનો નવો ફોરલેન માર્ગ 1188.48 કરોડના ખર્ચે બનવાનો છે, જે છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ફોરલેન હાઈવેની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે નેશનલ હાઈવે 56 હાઈવેનો જબુગામથી ધામેશિયા સુધીનો 38.290 કિલોમીટર લાંબો ભાગ ફોરલેન બનાવવાના પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ અંકલેશ્વર, નેત્રંગ થઈ વાપી સાથે જોડતો નેશનલ હાઈવે 56નો જબુગામથી ધામેશિયા સુધીનો નવો ફોરલેન માર્ગ 1188.48 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે. ભાવનગર ખાતે યોજાયેલા સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ દરમિયાન 8000 કરોડના કામોનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ફોરલેન હાઈવે બનવા જઈ રહ્યો છે, જે અંતર્ગત જિલ્લાવાસીઓમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. બોડેલીથી ફેરકુવા રહી મધ્યપ્રદેશને જોડતો હાઈવે તેમજ બોડેલીથી પાવાગઢ સુધી હાઈવેનું પણ ટૂંક સમયમાં કામ શરૂ થનાર છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા તેમજ બોડેલી વિસ્તારને રોડ, રસ્તા તેમજ બ્રિજોને લઈને પીડાતા જિલ્લાવાસીઓને ખૂબ મોટી રાહત મળશે તેમ લાગી રહ્યું છે. બોડેલીના સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજાયેલા શિલાન્યાસના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, સાંસદ જશુ રાઠવા, ડીડીઓ સચિન કુમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બોડેલીના સ્વામિનારાયણ મંદિર હોલમાંથી યોજાયો હતો. પીએમ મોદીએ ભાવનગર ખાતેથી વર્ચ્યુઅલ રીતે આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ફોરલેન બનશે, જે ગુજરાતના અન્ય જિલ્લાઓ સાથે અન્ય રાજ્યોને પણ જોડશે.
આજે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 56, જે મધ્યપ્રદેશથી લઈને બોડેલી, એટલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મથકને અને ત્યાંથી નસવાડી, નસવાડીથી દક્ષિણ ગુજરાતને જોડતો જે રોડ છે, એનું આજે જબુગામથી લઈને તાંદલજા બાયપાસ અને તાંદલજાથી ધામેશિયા ચોકડી સુધીના રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું માનનીય પ્રધાનમંત્રીના હસ્તે અને 1100 કરોડ કરતાં વધારે રકમની આ રસ્તો ઉપલબ્ધ થશે અને આ રસ્તો બનવાથી 2થી 3 રાજ્યોને જોડતા લોકોને પણ આ રસ્તાનો લાભ મળશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.